મંડપ મુહૂર્ત પુર રે અંબા મોર રે.
હા હા, આવી જા. પાણી જોઈએ ને, જે પાણી લે.
બોલાવો રે મારા વાણી આવો ને જોવા. આયલા મંડપ મુહૂર્ત રે મારા વાણી.
ચાર વખત પાણી દોસ્તાર. વાંકા વરજો વધારે.
આવે રે લખુજી
છું એટલે
મેની આપડા
જરા પર શૂટિંગ ઉતારે રે, શૂટિંગ ઉતારે
બે
હાકનું લેવાનું કહે તો
મારો પારા એ દર ખોદરે અંબા મોર રે અંબા.
એ રંજીત તેરે કરવો પડે. જરા.
ભાઈ મારો પારા એ દર ખોદરે મહેશ ભાઈ મારો પારા એ દર ખોદરે અંબા મોર રે અંબા.
બાનું એવું ને આવું છે બાનું એટલે પૂછું હે ચાલ હે
જમાઈ મારો કઠિયા રે દર પુર રે અંબા મોર રે.
ચાલે ચાલે.
બાર બેરનો મંડપ રોપાવો ભાઈ ભરીએ.
આમ નહીં મેળ પડે આમ તો ખા તેને આટલું મોટું જાડું કે લે નહીં હા લા મમ્મી જા દો રોજ
પોરી બોલાય લે કે નહીં કે પોરી બે આશે ને એવનો એવન બોલાવી લે.
પિયર બેનો મંડપ ખાસો થાશે ભાઈ ભરીએ.
જરા પીછે
અહીંયા ટોકરી મૂકે, એક મૂકે કે નહીં મૂકે તો લેતા ખાલી મોરો
બસ આમ ગાંઠને માતામાં ફરાવજો ખાલી.
હા પકડ પકડ. એ જો, આ એને દિવસે પકડ્યું છે.
ચાન્સ લાગી ગયો.
હા,
ચાલે ચાલે.
ચાલુ કરે, ચાલુ કરે.
માતા જો મંડપ સુતલિયો મંડપ સુતલિયો.
લે છે મહંત આવી જાય.
આમ ઉભા ઓય, હમણાં પાણી આપે ને,
ચાલ પાણી પેલા.
યા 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 કીડી કર
પાણી પેલા
વાકો વાકો વરો પડે ને.
હા,
વાકો વરું પડે.
કોઈ જુવારી લાખવાનું છે.
પેલા જુવારવાનો.
જોવારવાનું છે ચાર વખત.
હા, જુવારો જુવારવાનું જુવારો હવે.
હા, ચાર
હા, જોવારવાનું ચાર વખત.
જરાક બીજું પાણી આપી દે. ચાલો, જુવારીનું પછી અંબે માં
બસ હવે ચાર ગામમાં કરી દે.
હમ
ચાર ગામમાં બધા દેવતા તેત્રીસ કોટી બધા આવી જાય.
હા, ચાલો હવે પાણી લાખો.
પાણી દે દે, બધું લાખી દે.
ઓકે,
એ
ચાલો બધા હવે ત્યાંથી આમ
ચાલો
અંદર મૂકો.
ચાલો.
ચાલો ચાલો ચાલો. એ માત કી જય.
હર હર મહાદેવ.
હા, એમ થઈ જાવ બસ.
હા.
કાલેની
હા, આવે.
જરાક ત્યાંથી જઈ બસ.
ની જગ્યા થોડી ખાખર લાગે એટલે.
રે પિતા ખાંડણા ખાંડુતર ધમ ધમ રે માતા,
ચલતી એક ફોટો પાડો. મને પર જોઈ લે.
કાઢી લેવું.
આ પૈસા કોના થાય? હે? હા હા, ગીતર વાળાના છે ભાઈ. આમાં બી ઠંડા પાજા, ઠંડા પાજા.
એ બીજી ડીશ લઈ આવજે.
તો પણ રીતે રીતે ન તો લેવા જ પડે.
હા, તમારે ભાઈ તમે લઈ લેજા, બસ તમે લઈ લાવો, કઈ ના ચાલે.
એક બે ત્રણ ને ચાર, ચાર એવું બી ચાર વખત કરો.
નરેન્દ્ર મોદી જરા પૂછ ને એવું તો
ચાલે, એ બાને શીખવાના તો ખરા, શીખે તો ખરા.
જરા પૂછ.
ખાંડે ને દોરે. નહીં નહીં, બરાબર. એટલે પેલા કે દોસ્તારો, હા, કે પહેલાના સમયમાં આપણે ત્યાં મિલ ન હતી, એટલે પહેલા એ રીતના ખાંડે થતા, પછી એ રીતના ઉપડે, એ રીતે એટલે એ રીત કરવામાં આવે. વધારે જાણે તો કોમેન્ટ કરજો તમે. હા હા, આવી જા,
એકદમ સેફટી બેહાડજે જોરમાં.
આંખ મીચી જાજે પછી માર.
હા, જોરમાં. જય ફેરવાનો.
ડેડી, ડેડી, ઉભી રહો, મેં ફોટો પાડું તમારો.
ખેંચી લે. હા, પડ્યું ને.
ચાલ પડ્યો હવે. ત્યારથી મસ્ત પડ્યો.
આના જેવું રાખી દે.
હું તો સ્ટોરેજ કરતા છે બધી રીત ભૂલી જાય એમ કરે, સ્ટોરેજ કરતા છે.
એમાં જ આપણે હાંજે તો
અબરે.
નાના હતા ત્યારે બેન પિતા ખોડે રમતા. સસરા તો કેમ કરી કે તો મારા બેન, કે તો મારા બેન, પાલવડો ઉડી ઉડી જાય.
તે દોસ્તાર, આપણે છે ને કાકી હશે ને તો બહુ મસ્ત ને રીત બધી તો કરી, બરાબર. આવા તુમડે ગામમાં કઈ અલગ રીતે તો કોમેન્ટ કરી નાખજા. પણ ખરેખર હમણે કુટુંબ ને હમણે ફળિયામાં ડાભે તો હમણે કાકી હશે ને એક રીતના રીત કરાવે ને વરાડા બી ગઈ, બરાબર. આજનો વિડીયો આજ કરો. ચોમાસાની સિઝન મિત્રો, એટલે આવી પરિસ્થિતિ જો ચોમાસું મતલબમાં નહીં મળે મિત્રો, પણ આ રીતના અહીંયા મંડપમાં તૈયારી કરવા પડી બધા જ મિત્રો છે. ત્યાં વરસાદ આવ્યો તો બહુ ભારે કામ મિત્રો. મંડપ પણ એટલી બધી તૈયારીને તમે વિચાર કરો પરિવારની કેવી પરિસ્થિતિ થાય. કમોસમી વરસાદથી ખાલી દરેક રીતના નુકસાન થવાનું છે. દોસ્તાર, મંદિર હશે ને ભોજન આજના રાતે ના રાખલાય, કહે કે ભાઈ ઘર બહુ ભારે કામ હોય, વાતાવરણ ખરાબ આવે. ચાલ આપણે જમી લઈએ. ચાલ, રસોઈ બી આજ દોસ્તાર બનાવીએ, રાતેના જમોના તૈયાર બી પછી. એ કેટલાક જણા તમારી ટીમ? ત્રીસ જણા હે ને રહેવાનું બધા એક જ ગામમાં કે અલગ અલગ? અલગ અલગ. ચાલો, એકાદ દોસ્તારો તમારો નંબર દઈ દઈશ, તમે કોન્ટેક્ટ કરી લેજા. કાંઈ બી બેટના મતલબ આ કાંઈ પ્રસંગમાં કામ વે, રસોઈ બનાવવાનું વેચો ના તો કોન્ટેક્ટ કરી લેજા. એકાદો નંબર ખબર કોઈનો મળે યાદ?
હા, તમારો નંબર આપી દો.
નવ્વાણું ઇઠ્ઠોતેર ચોત્રીસ વીસ તેત્રીસ.
હા હા વીસ તેત્રીસ. પાસે એક વખત બોલો ને.
નવ્વાણું ઇઠ્ઠોતેર ચોત્રીસ વીસ તેત્રીસ.
હા રહેવાનું?
ધરમપુર.
ધરમપુર. ચાલો, ખૂબ સરસ. તો મિત્રો, કોન્ટેક્ટ કરી લેજો, રોજગારી આપવા માટે સંપર્ક કરજો. વરસાદ આવવા આવી ગયેલો હતો પણ અટકી ગયો, પણ એ આગળનો નજારો દેખાડી દે. ઓ વિડીયો તો દોસ્તાર આપણે મંડપ ચાલુ હોય ત્યાં સુધી જ રાખું, રસોડાનો લઈ લેમ, પછી બંધ કરી નાખું. અંબાજ ડેકોરેશન.